રાજ્ય સરકારશ્રી દ્વારા વર્ષ બે હજાર પચીસ છવ્વીસને અર્બન ડેવલપમેન્ટ યર તરીકે ઉજવવામાં આવ્યું. રાજ્ય સરકારશ્રી દ્વારા વર્ષ બે હજાર પચીસ છવ્વીસને અર્બન ડેવલપમેન્ટ યર, શહેરી વિકાસ વર્ષ તરીકે ઉજવવામાં આવી રહ્યું છે. ભારત સરકારના વાણિજ્ય અને ઉદ્યોગ મંત્રાલય દ્વારા ગવર્મેન્ટ ઈ માર્કેટ પ્લેસ પોર્ટલની રચના કરવામાં આવેલ છે. આ પોર્ટલ એ સરકારી ખરીદીઓ માટેનું ઓનલાઈન સેવા પૂરી પાડતું પોર્ટલ છે. ભાવનગર મહાનગરપાલિકાના વિવિધ વિભાગો દ્વારા પણ તેઓની જરૂરિયાત મુજબની ખરીદી જેમ પોર્ટલ મારફત કરવામાં આવતી હોય છે. આ ખરીદીની પ્રક્રિયા તથા પોર્ટલના ઉપયોગ અંગે વિગતવાર સમજૂતી, માર્ગદર્શન મળી રહે તે માટે મહાનગરપાલિકાના તમામ વિભાગોના અધિકારી કર્મચારીશ્રીઓ માટે તારીખ વીસ નવેમ્બર બે હજાર પચીસના રોજ ઝવેરચંદ મેઘાણી મિની ઓડિટોરિયમ હોલ, સરદારનગર ખાતે તાલીમનું આયોજન કરવામાં આવેલ, જેમાં તાલીમ આપવા સ્ટેટ કક્ષાએથી માસ્ટર ટ્રેનર શ્રી મોહમ્મદ અતિક મલિક દ્વારા હાજર રહી ભાવનગર મહાનગરપાલિકા તથા આરસીએમ કચેરીના કુલ બસો બત્રીસ અધિકારી કર્મચારીશ્રીઓને આ પોર્ટલની તાલીમ આપેલ છે. આ તાલીમ સેશનમાં State Procurement Policy, direct purchase, L one, reverse auction, forward auction, બંને બીડ તેમજ custom bid, service bid, billing વગેરે કન્સેપ્ટ પર લાઈવ ડેમોન્સ્ટ્રેશન પણ આપેલ છે.